જય દ્વારકાધીશ મિત્રો, હું છું દીપક ભરવાડ અને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો થોડુંક વરસાદી માહોલ જેવું છે, જોવો અટાણે. સાંજે વરસાદ સારો પડી ગયો રાતે આઠ વાગે, અને સવારનો હમણાં ઝીણો ઝીણો વરે છે છ વાગ્યાનો. અને પાછળ હવે ગાયું અને એવું બધું સરતી આવે છે ને, ગાયું પહેલી છે તે કાંઈ એવું બધું છે. તો આમાં બધી રખડતી આવશે પાછળ. આગળ આપણે પાછા મળીએ. આમાં ગાયું ને એવું પડ્યું છે બધી પાછળ, અને ગારા જેવું છે એટલે આપણે આ રીતે પાળા માથે બધી અટાણે સરાઈશું, કેમ કે આમ ગટરુમાં ને એમાં બધી અટાણે ગારો થઈ ગયો છે, એટલે કંઈ માલ કાંઈ ઝાઝો પોળે નહીં એમાં બહુ, એટલે આ બાજુ એને સરવાની મજા આવે. ખડ એમ તો સારું છે. અઠવાડિયાથી આ ખરાડ હતી અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આ બધી માલ જો આ બધી પોયળો છે, આમાં બધી રખડે છે. આ પાછળ તમે જો તમને બતાવો આગળનું. હવે આમાં બધી પોળ છે, કેમ કે આમાં ગારો ઓછો છે, આમ થોડુંક બધી માર્ગમાં થોડુંક વધારે દેખાય, એટલે બધી આમાં હવે ઝાડવા બાળવા બધી ખાહે. અઠવાડિયાની ખરેડ હતી, હવે પાછો મેઘરાજા પાછા મંડાણ માંડી દીધા છે. આગાહી તો હવે ફૂલ છે એમ કે છે. હવે અમારે નદીઓ ભરાણી છે પણ નદી નીકળી નથી, ખાડા બધા ભરાઈ ગયા છે. હવે આગળ મળીએ પાછા. તમને મારી ચેનલમાં જો વિડીયો જોવાની મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે મારા daily video તમને મળે. તમે જોઈ શકો મારું આખા દિવસનું રૂટીન. અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આમાં પશુપાલન વ્લોગમાં ડેઈલી આપણે વિડીયો મૂકતા રહીશું ડેઈલી લાઈફના. તો આપણે આવું છે બધું અટાણે. આખો દિવસ આમ માલ ગાયું ભેહું સારા ચરાવતા હોય, આમાં તેવા વિડીયો આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. જો બધી આમાં પડી છે ગાયું.
હા, આ ગુનામાં બધી પોયળા છે. સામે ખોડિયાર માતાજીનું મંદિર છે. હવે બપોરનું ટાણું થઈ ગયું છે અને માલ આમાં બધું પોયળો છે. ગાય ભેહું પાછળ જો પોળ્યું છે. હવે બપોરા કરી અને પાછા મળીએ આપણે આગળ. જો મિત્રો, હવે બપોર પછી નીકળી ગયા છે માલ લઈને ખાઈ પીને. અને ગાયો ભેંસો જો આ બધી ઊભી છે. અમારા મોટા ભાઈ છે અટાણે, એ ગાયો લઈને જો હવે નીકળી ગયા છે. આમ અમે સીપરામાં નાખ્યા છે ડોરા, એટલે એ ખાહે હવે છોડવાને એવું. હવે આગળ પાછા મળી. હવે ગાયું ને એવું લઈને નીકળી ગયા છે. અમારે હવે વિજયભાઈ વાંહે બકરા લઈને આવે છે, તમે જોઈ શકો છો. અને સવારમાં થોડોક વરસાદી માહોલ હતો, પણ અટાણે તો કાંઈ છે નહીં, ઉઘાડ થઈ ગયો છે. તો હવે જો બકરાવાળા હેલાવે પાછળ, અને એની વાંહે પાછા ગાયુંવાળા હોતી ને છે. હા, જો અટાણે ઉસાદ કરો મોટભાઈ. હા એમ. હા, તો હવે આમાં આગળ પાછા મળીએ. હવે હવે બકરાવાળા ને બીજી ગાયોવાળા આમ વહી ગયા. હવે આપણા ઢોર આ બાજુ એવા છે સડકે, તમે જોવો અટાણે. હવે આમાં બધી રખડશે ગાયું ને એવું. ઘોડી બાકી કેમ છે કહીજો. તો અમે ગાયું ભેહું આમાં પડ્યું છે. ગી જો આમાં પડી છે બધી. વાગ્યા છે પાંચ. હવે ધીમે ધીમે ઘર બાજુ જ આવી છે, એટલે હમણાં આમ સરતા જ આવે માલ.
જો આમાં સરે છે તો આગળ આપણે પાછા મળીએ, કેમ કે વ્લોગ થઈ જાય લાંબો, એટલે આપણે આગળ મળીશું પાછા. ગાયો આમાં સરે છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ડાયરોને દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એટલે હવે આપણે આવતા વ્લોગમાં મળીશું.